આ અમારું 16મો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે. તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે. હવે જેમ કે 16 વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે. આમાં 150 જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે. પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગની સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે. અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધાય એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા, એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી, આપણે માતાને ઇન્વોકેશન કરી, માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય वो शक्ति के द्वारा जो वो शक्ति संचार होती है, खास करके ये नौ दुर्गा के 9 दिनों में उसका पूरा पूरा उपयोग करके बहनें कुछ आगे समाज के लिए कुछ कर सकें।
ભગીની સેવા ફાઉન્ડેશન આજે બીજા નોરતે જે પ્રાચીન ગરબા છે એ રજૂ કર્યા છે, જેમાં વિશેષ પ્રાચીન રાસ એટલે કે તાલી રાસ, દાંડિયા રાસ, ગરબા રાસ જેવા રાસ રજૂ કર્યા છે. અને સાથે ખાસ તો કે ભગીની સેવા ફાઉન્ડેશન જેના માટે પ્રચલિત છે એવા તલવાર રાસ, અને એ જ તલવાર રાસમાં જે અમે દર વર્ષ કંઈક ને કંઈક જે ઉમેરતા જઈએ છીએ. ગયા વર્ષને એની પહેલાંના વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ્સ જોયા છે, ગયા વર્ષે આપણે બુલેટ અને જીપ ઉપર સાથે કરતબો જોયા છે. આ વર્ષ જેમાં આપણે જોયું છે કે બુલેટ છે, જીપ છે, એક્ટિવા છે, જેમાં બહેનો દીકરીઓ બધા જ છે જે એક્ટિવા ચલાવે છે અને સાથે એક હાથે તલવાર ફેરવે છે. અને સાથે તો ખાસ આ વર્ષ અમારી સાથે ઘોડી પણ જોડાયેલી છે કે જેની સાથે અમે તલવાર રાસ રજૂ કર્યો છે. જી, તલવાર એ કોઈ નાની મોટી વસ્તુ નથી, એક શસ્ત્ર છે જેના માટે પૂરેપૂરી શક્તિની જરૂર પડે. એટલે મા શક્તિને યાદ કરીને અમારી દીકરીઓ એકડાથી શરૂ કરે છે. તલવારનો વજન એવો કંઈ એવો નથી કે હલકું ફુલકું આપણે રૂનો કોથળો ઉપાડ્યો છે અને થઈ જાય. એના માટે ખાસ અમે એકડાથી શરૂઆત કરીએ છીએ કે છેલ્લા 1.5 મહિનાથી એ લોકોએ પહેલેથી શીખી અને અત્યારે આપણી સામે રજૂઆત કરી છે.
મારું નામ નિશિતા જાડેજા. હું પહેલાં 4 વર્ષથી આરડી ઝાલા રાઇડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે પ્રેક્ટિસ માટે જતી, તો ત્યાં જ મને ટ્રેનિંગ મળી છે હોર્સ રાઇડિંગની. તેમાં મેં 2-3 દિવસની પ્રેક્ટિસ લીધી હતી એન્ડ હોર્સ સાથે ઓબ્વિયસલી થોડી like bonding and all. So તલવાર રાસ હું ઘણા વર્ષથી ભગીની ક્લબમાં મેમ્બર હતી, તો મને આવડતું હતું. સો બંનેને કમ્બાઈન કરીને હોર્સ સાથે એકચ્યુઅલી હોર્સનું બિહેવિયર એકવાર ખબર પડી જાય પછી બહુ ડિફિકલ્ટી નથી. મારા માટે તો બંને લાઈક મારા માટે બંને ઇઝી જ છે, લાઈક બે એક જેવું જ છે, because યર્સની પ્રેક્ટિસ છે. તો હોર્સ રાઇડિંગ માટે સેફ્ટી માટે મારે gears, helmet and my boots, બસ એટલું જ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.